બોડેલીની નર્મદા મેન કેનલ પર બાઇક ચાલકને બચાવવા જતા કાર 30 ફૂટ ઊંડા ખાડામાં ખાબકી જતા અકસ્માત સર્જાયો છે. જી હા, આજે સોમવારે 12:30 વાગ્યાના અરસામાં પ્રાપ્ત થતી માહિતી મુજબ બોડેલીની નર્મદા કેનલ પર બાઇક ચાલકને બચાવવા જતા કાર છે તે સાઈડના 30 ફૂટ ઊંડા ખાડામાં ખાબકી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. કારમાં સવાર 5 લોકોને નાની મોટી ઈજા થવા પામી છે, જેઓને 108 મારફતે બોડેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. આ કાર બોડેલી તરફથી વડોદરા તરફ જઈ રહી હતી, જેમાં બાઇક ચાલક અચાનક આવી જતા તેને બચાવવા જતા કાર છે તે કાર ચાલકે સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવ્યું હતું અને કેનલની સાઈડની રેલિંગ તોડી સીધી નીચે ઊંડા ખાડામાં ઉતરી ગઈ હતી. કારમાં સવાર 5 લોકોને નાની મોટી ઈજા થવા પામી છે અને કારને મોટું નુકસાન થયું છે. જે પ્રકારે જોઈ શકાય છે, અકસ્માત સર્જાતા લોકો દોડી આવ્યા હતા, જ્યારે બાઇક સવાર 3 લોકોને પણ ઈજા થવા પામી હતી. બાઇક સવાર વાઘોડિયા તાલુકાના હોવાનું જાણવા મળ્યું છે અને કારમાં સવાર 5 લોકો બોડેલીના welcome hair cutting વાળાના સગાવાળા છે, જેઓને સુરત જવા માટે નીકળ્યા હતા અને ત્યારે નર્મદા કેનલ પર બાઇક ચાલકને બચાવવા જતાં કાર છે તે સાઈડના ખાડામાં ખાબકી ગઈ હતી. ઈજાગ્રસ્તોની વાત કરવામાં આવે તો લાલીબેન મીઠાભાઈ સેન, આશાબેન નારણભાઈ સેન, નારણભાઈ મદનજી સેન અને મીઠાભાઈ મદનજી સેન, જેઓને નાની મોટી ઈજા થવા પામી છે, જેમાં એક નાના બાળકનો પણ સમાવેશ થયો હતો. અકસ્માત સર્જાતા લોકો એકત્રિત થઈ ગયા હતા, પરંતુ બનાવમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી અને તમામ લોકોનો ચમત્કારિક બચાવ પણ થયો છે.